હેલો દોસ્તો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. હું બેડા વેણવા આવી હું મોહન કોટવાળની વાડીમાં. મારે બેડા જોઈતા એટલી. આ દેખો, આ પૂરી વાડી બતાવું.
રાજા કોટવાનમાં વેલવાયા હે.
આ મોહન કોટવાળ બેડા વેણે હે. આ ટોકરીમાં વેણ્યા હે. આ પૂરી વાડી એમની હે.
આ તગારું હે, કોટલી થોડી હે, આ તગારું તો હે, આજે તગારું ઠીક है।
तू क्यों बोल रहा है डफोड़ बीच में?
मैं भी बोलूंगा।
આ દેખો, કેટલી ક્યુટ વાડી લાગે.
हैं?
ये देखो भिंडी लगी हुई, और देखो नीचे साल लगी हुई है, देखो ये वहाँ पे लगे हुए है, देखो जमफुला लगे हुए, देखो पाना लगे हुए है, और देखो ये लबला लगा हुआ है,
તમે કહેતા હતા ને કે તમારા ગોમનું નામ બતાવો, ગોમનું નામ બતાવો એમ કહેતા હતા ને, તો આજે હું તમને ગોમનું નામ બતાવું છું. હું છું સ્વામી કોટવાળ, મારા ગોમનું નામ અંબો હે. નીચો
बोला से भी इधर आया। ए આ કેરીઓ લાજી અને પાછી એ બતાડ.
આ જો બે જેટલી કેરીઓ લાજી, ખૂબ કેરીઓ લાજી.
મોટી પાછી ખાટી કેટલી.
પાછી મેઠી હો, ખાટી ખાટી કેરીઓ થી.
ને ને નો ને નો બોન કેરીઓ મોટી લાગી.
હવે જેટલો નાનો હે જોવા દે. હા, નાનું છોકરું હોય ને તો આમ કરીને ફૂટી લે એટલી અબો નેસો હે.
क्या मोटो है।
તમારે ખાવી હોય તો કોમેન્ટમાં લખજો.
ચાલુ જ રાખો, ચાલુ જ રાખો.
બીજા
અરે બોલતી હતી હું તો બોલ મારે.
આ રોજો આવી ને અમારે વાઘ જંગલી હોય એના બદલે આ વાડ કરી, એટલે આ દરવાજા બધા બંધ કરી દીધા. આ બલ્બ લગાડ્યો હોય લાઈટ થકી દૂર રહી એમ કરીને.
તો મોહિન્યા કરતા બે વાતો કરી, તમે બે વાતો કરતો તમે બે
इधर आओ सचिन, तू इधर आ, तेरा काम।
બે વાતો કરો તમે કશું કરવા તમારે આઈડી આવે નમક પછી ફોન મેં લીધા બે કમ તો થોક પાસ મારે આજે આપવું પડે.
હું એ બેડા વેણવા લાગુ, હું અમે આવી હું એટલી.
આ લકડી મેરે માથામાં માથું ફૂટી જાય है।
હે
ચમરી કોઈ ખાવા
તમારે આઈડી ચાલે હે ને?
और देखो ये बाजार में भिंडी लगी हुई है बाजार में।
ના હું ડુપ્લિકેટ
ઓડાને આઈડી ચાલે હે પાછી હો.
और देखो कितनी छोटे छोटे भिंडी है, बड़ी बड़ी भिंडी है।
તમે મોહન કોટવાળને નોમી સર્ચ મારજો, તમે પૂરી આઈડી જોવાય છે.
એ તું ક્यों आया?
और देखो कितनी सारी हमके भिंडी लगी हुई है।
बनाने के साथ सचिन तू भी भाग जा।
આ હિયણન શરમ આવે હે ને એટલી. તમે કહો ફરીથી બોલતો ફરીથી બોલતો, પર કેમેરા આગળ બોલો તો પછી આવું તો આવે જ ને, નહીં આવે કોઈ.
શરમ આવે શરમ.
વાગડીમાં કે શરમ આવે.
આટલા પેડા વેણે.
આ ભેડાથી નેહરા વધારે ચમ કે પોણીથી મેલ્યું ને એટલી.
બે હેરી દસ કિલો.
અમને જેવો જેવો શાક કરવાનું કેટલો લેવા આવી દનનો. આજકાલ તો પાણીની બી કમી હે, એટલી શાક કરવાનું તો મળતું થઈ જાય. એટલે આટલી વાડી હે અમારે અંબુમાં, એટલી પાસે આટલે બધે શાક કરવાની લેવા આવવું પડે અમારે. જો હજી તો એ વેણી જ.
બસ ચાલે.